એવી ભાવના ના કે બારેજા ધામમાં તો અમારો નંબર બેઠક નહીં લખવામાં આવતી, બેઠક લખવાનું બંધ કરી દીધું છે. માતાજી જોડે કંઈક પૂછવું હોય તો હવે નંબર મેર નહીં આવતો, તો હવે લાવો બીજે ચોક જઈએ. તો જાઓ તો તમે મારા બંધીકાર નથી, પણ હું સાચી સલાહ આલું છું. કદાચ તમે તમારા દુઃખ ન લઈને જાઓ અને સામેવાળાની વ્યક્તિની ભાવના શું છે એ તમને ખબર પડતી નહીં, એની સ્વાર્થની પૂર્તિ કરવા માટે તમારી જોડે જાત જાતની વિધિઓ બતાવી અને ખોટા ખર્ચા કરાવડાવી અને તમને વધારે દુખી કરે ને તો ગોળા તમારા કરતા તમારી માં દુખી થાય. થાય કે નહીં? કે દીકરા વાઘ જેવી ઘેર માતા બેઠી છું તું આ બધું કરે, થાય કે નહીં? શું ચામુંડા કમ છે? મહાકાળી કમ છે? એ આદ્ય શક્તિ છે ગોળા, એનું કઈ શક્તિ એનું મૌન ના રાખે. કો કદાચ તમારા કર્મોનું દુઃખ હોય ને તો એ મિટાઈ શકે છે, પણ એનું ભજન કરવું પડે, એનું સ્મરણ 24 કલાક તમારું મન એનામાં રહેવું જોઈએ, એ ભક્તિ છે. પણ આજના મનુષ્ય ભક્તિ શું સમજે? દીવો કરવાનો, અગરબત્તી કરવાની, આરતી કરવાની, હાર ચડાવવાનો, આ ભક્તિ સમજો છો. પણ આ ભક્તિ નહીં, આ ભક્તિ કરવાનું એક સાધન છે, એક માધ્યમ છે. એની શોભા વધારવા માટે આ ફૂલોની સજાવટ થાય છે, નહીં તો અમારા ફૂલો શું કામના છે? આ લાઈટો કેમ લગાવ? મારી શોભા વધારવા માટે લગાવાય છે. પણ અસલ ભક્તિ તો શું છે કે તમે 24 કલાક તમારી માં યાદ આવે. 24 કલાક ભલે કદાચ કોઈ કાર્ય કરે, નોકરી ધંધો કરતા હોય, કદાચ એમાં તમારી કુળદેવી યાદ ના આવે, તો એ નોકરી ધંધો જે કરતા હોય ને એ ઈમાનદારીથી નિભાવો ને તો એ ભક્તિ છે. કોઈ સ્ત્રી ઘર કામ કરતી હોય, કપડાં ધોતી હોય, વાસણ ઘસતી હોય, પણ કદાચ એ વાસણ ઘસતા ઘસતા તે કદાચ માતાજીને એક વખત યાદ કરે ને તો એ વાસણ ઘસવું ભક્તિ છે. પણ એમાં એક ખાસ ધ્યાન રાખવાનું, જો આ ભક્તિના માર્ગ ઉપર આયા હોય ને મારી વાતોનો વિશ્વાસ થતો હોય તો ક્યારે તમારા ઘેર બેઠેલા મા બાપનો ન્યાગો ના લેતા. કે સૌથી મોટા ભગવાન કહેવાય છે ધરતી પરના તો મા બાપ. આવું નહીં, આખી દુનિયાએ કહી દીધું છે. ઠેર ઠેર હોભરવા મળતું હશે, ઠેર ઠેર લખેલું જોવા મળતું હશે કે સૌથી મોટા ભગવાન કહેવાય તો મા બાપ. જે દીકરા દીકરીઓ કદાચ પોતાના મા બાપને ભગવાન માની અને એમનો સ્વભાવ જેવો હોય એવો એમનું કર્તવ્યનું પાલન કરીને સેવા કરે ને, એને કોઈ દીવાબત્તી કરવાની જરૂર નહીં, એને કોઈ આરતીઓ કરવાની જરૂર નહીં. એના આપે રૂપે તમારી કુળદેવીની કૃપા મળે મળે ને મળે.
અને જેના મા બાપના આશીર્વાદ હશે ને એ જ જીવનમાં આગળ વધ્યો હશે. જેના મા બાપના આશીર્વાદ હશે ને એ જ પોતાની ભક્તિના માર્ગ ઉપર સફળ થયો હશે. કેમ કે ભક્તિ વગર તમારા દુઃખનો અંત નથી. દુનિયાનું પ્રાપ્ત કરી લો, જાઓ, હું તો મારા ભગવાનને એવું કહું છું કે બધાને સુખી કરી દો, પણ સંતોષ થશે નહીં થાય. કાલે એની એ જ માગણી, આજ જે માગણી લઈને આવે એની પૂર્તિ થઈ જાય તો આવતા રવિવાર તરત બીજી માગણી, બીજા રવિવારે કદાચ માતાજીની કૃપાથી એની પૂર્તિ થઈ જાય, ત્રીજા રવિવારે તરત માગણી. આ માગણીઓની પૂર્તિ ક્યારે થવાનો નથી, આનો અંત ક્યારે આવવાનો નથી. એટલે છે ને આ બધી ઈચ્છાઓ જે છે ને એ બધી ત્યાગી દેવી પડે. અને કહેવાય કે માં હવે તારા શરણે છું ને, મારા પરિવારનું તે કદાચ રક્ષણ કરવાની જવાબદારી તારી, એમને હાચવવાની જવાબદારી તારી, માં એમનું ભરણ પોષણ ભણાવવાની જવાબદારી તારી, માં અમે તો નિમિત્ત બની ગયા. શું કહેવાનું? અમે નિમિત્ત બની ગયા. અને જે વ્યક્તિ નિમિત્ત બની જાય, જે વ્યક્તિ સેવાના કાર્યમાં તમારા પરિવારની સેવા કરવું, કર્તવ્ય કરવું એ તમારી સેવા જ છે ને એક જાતની. ભગવાને તમને પરિવાર, જે પરિવારમાં કદાચ તમે છો ને એ ગયા જન્મના સહયોગથી કદાચ પરિવાર મળ્યો હશે, મળ્યો હશે ને, તો કદાચ એ જ પરિવારની સેવા કરવું એ તમારું કર્તવ્ય છે. તો કદાચ એ જ સેવા કરી અને કદાચ વધારે નહીં પણ 64 મહિના ખાલી અનુભવ કરો ને તોથી તમને એવો આભાસ થઈ જાય કે મારા જીવનનું ગાડું હું નહીં ચલાવતો, કોઈ શક્તિ કાર્ય કરે છે. આ અનુભવ થશે, વિશ્વાસ રાખજો મારા વાતનો. તમે મહેનત કરવાની છે એ કરવાની જ છે, તમારે મહેનત નહીં છોડવાની. માતાજી ભગવાનના નામે બેહી નહીં રહેવાનું. તમે જે કર્તવ્ય તમારું છે એ કરવાનું છે ઈમાનદારીથી. તમારા પરિવારની સેવા કરવાની છે. ભલે પરિવાર તમારું ખોટું બોલે, ખોટું ગાય, મા બાપ તમારું સારું રાખે કે ના રાખે, પણ તમે તમારા કર્તવ્યને ચૂકતા નહીં. તમારી માં જોવે છે, મારો ભગવાન જોવે છે. એવી અઢળક કૃપા કરશે, એવી અઢળક કૃપા કરશે ને કે પછી બોલવાના શબ્દો નહીં હોય. તેમને એવો આભાસ થઈ જશે કે માં મારું જીવન કોણ ચલાવે છે મને ખબર નહીં માં, પણ આ તારી જ કૃપા છે. ઘરમાં નવું નવું કદાચ વસ્તુ આવતી થઈ જશે, ઘરમાં કંઈક નવું વસાવતા થઈ જશો. કદાચ ઘર લેવાની ઈચ્છા છે તો પોતાની માં ઘર લઈ આવે છે. પણ આ બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે તમારા એનું બનવું, એના જીવન સમર્પણ કરવું, બધા વેમ શંકાઓ કાઢી નાખવી કે માં તું જે કરે બસ મને મંજૂર છે. તમને દુઃખ પડતું હોય તો તમારે એવું નહીં સમજવાનું કે અમારી માં નહીં જોતી. ના, તમારી માં 24 કલાક તમારું ધ્યાન રાખે છે. ભલે તમને એનો આભાસ ના થાય, એનો આભાસ ના સંભળાય, તમને દેખાય નહીં, પણ 24 કલાક પોતાની વસ્તી પર એ માતાની એની કૃપા દ્રષ્ટિ હોય હોય ને હોય જ, એ નજર રાખતી જ હોય. એ દીકરાને કદાચ એ ભક્તિ કરતો હશે, પણ એ દીકરાને એટલો તો નહીં તૂટી જવા દે કે એ દીકરો બહુ દુખી થઈ જાય, છેલ્લી ઘડી એનું બાવડું ચાલી લે છે. તો આ બધા જીવનમાં બધું કરો ને તાર કૃપા થાય, નકર એ તથાસ્તુ લેવા ના આવતા. હું તો હાથ જોડું છું, હું તો ચોખ્ખું જ કહું છું, મારા ખોટા તમને રવિવાર નહીં ભરા, મારા ભીડ ભેગી કરીને મારે શું એવોર્ડ લઈ લેવાનો તો હેડો. આ બધી વસ્તુ નાશવાન છે. હું માતા એટલી તો અજ્ઞાની નહીં ને, એટલી તો ગાડી નહીં ને કે આ બધી વસ્તુ નાશવાન છે. કોઈનું નામ રહ્યું છે તો કોઈનું રહેવાનું છે, કોઈનું કોઈ વસ્તુ રહી? વસ્તુ તો અહીં રે, એ જતા રહ્યા માણસો. તો મારા દીકરાને કે મને માતાને કોઈ નામનાની પડી નહીં. હું મારું લક્ષ્ય છે, મારું કર્તવ્ય છે એ નિભાવું છું. ભલે લાખોની ભીડ થતી એની બાજુ મારું ધોન નહીં. ભલે આજે લાખો આવતા, કાલ 5 આવે તો આની યાદ છું હું મેલડી માતા. અને કાલે 5 હતા તોય આની યાદ હતી, એમાં કોઈ ખામી નથી. અને મારા જેવું કદાચ દેવ મળે ના મળે, કદાચ ભગવાનને તમારી કુળદેવીની કૃપાથી કદાચ મળી હોય ને તો ઓળખી જાણજો, વિશ્વાસ રાખી જાણજો. જો કદાચ તમારો બેડો પાર ના કરો તો લગીન મને મેલડી જપ નહીં વરે. પણ વિશ્વાસ એક જ જગ્યાએ ટકાવાય. તમારા મંજિલ સુધી પહોંચવું હોય ને તો જે સાચો માર્ગ જાણતો હોય એને પૂછાય એક જ વ્યક્તિને કે ભાઈ અહીંથી આ જગ્યાએ જવું હોય તો કયા રસ્તેથી જવું પડે? તો એમ કે અહીંથી સીધા જતા રહો ને અહીંથી ડાબે બાજુ વળી જજો, તમારું જે રસ્તો છે, જે મંજિલ છે એ આવી જશે. એવી રીતે કદાચ જીવનમાં તમે કોઈ પણ ગુરુ કરો, ભુવા કરો, કોઈ પણ કરો, પણ જ્યાં તમારો આત્મ સંતોષ મળી ગયો હોય ને ત્યાં તમે શરણાગત થઈ જજો. હું મેલડી માતા આવું કહું છું. જેના શબ્દોથી તમારું જીવન પરિવર્તન થતું હોય ને, જેની વાણીથી તમને એવું લાગતું હોય કે આ મારી વાત છે, જેના શબ્દોથી કદાચ તમને એવું લાગે કે આ માતાજી મારી જ વાત કરે છે, મારા મનની વાત કરે છે, અને કદાચ તમારું હૃદય એકદમ શીતલતા અને એક આનંદમય કદાચ ઉભરાતું હોય ને, તો એ તમારા માટે સર્વશ્રેષ્ઠ માની લેજો.
હું નહીં કહેતી કે મને માનજો, પણ જ્યાં જવાથી તમારું જીવન પરિવર્તન થાય, તમારા વિચારો બદલાય, તમારી અંદર સદગુણોનો વિકાસ થાય, તમારી અંદર સારી ભાવનાઓ જાગે, પુણ્યદાન કરવાની પ્રેરણા થાય, ભજન કરવાની એક તરસ જાગે, તો સમજી લેજો એ તમારા માટે સર્વશ્રેષ્ઠ છે. હવે જો મારા ધામમાં એ લાગતું હોય તો હું નહીં કહેતી હું તમારા માટે સર્વશ્રેષ્ઠ છું, પણ આ લક્ષણ આલ્યા અને જેને સાંભળવાથી તમને એવું લાગે કે જાણે વર્ષોથી કોઈ ખોવાઈ ગયેલી કોઈ વસ્તુ મને મળી છે અને જેની જીવનમાં ખોટ હતી એ મને મળ્યું છે, એવો આભાસ થતો હોય ને તો એ તમારા માટે સર્વશ્રેષ્ઠ છે. કે જાણે કે તમને પોતાનું લાગે કે આ મારી પોતાની માં છે. જો એવો આભાસ થતો હોય ને તો દીકરા દીકરીઓ દરેકને કહીશ.